જય માતાજી મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. આજે આપણે આવી ગયા છે હરિભા ટી સ્ટોલ પાટણ અને એની પાસે એસબી ટોયઝ. તો અમારા મિત્ર એવા ખાસ મારા મિત્ર સેલ્સમેનના રોલમાં આજે આવી ગયા છે અને આપણે ટૂંક જ સમયમાં તમને એસબી ટોયઝની મુલાકાત કરાવી મિત્રો. તો મારી સાથે બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. તો જય માતાજી. ચાલો
હા, તો એમ પાઈ એમ પાઈ એમ પાઈ બોલાવરાવો થોડું.
બોલો ભાઈ. અમારા
એરા સેલ્સમેન ઓના
સેલ્સમેન સેલ્સમેન.
ટોયઝમાં બાપુ, આપણે ટોયઝમાં શું શું રાખો?
તો જય માતાજી મિત્રો, આપણે એસબી હિન્દુસ્તાનીનું નવું સાહસ એટલે કે એસબી ટોય ઓપન કર્યું છે, એટલે કે હરીબા પાર્લરની બાજુમાં, એસબી શોપિંગની નીચે, હંસાપુર, એસબી ચોકડી, પાટણ, બરાબર. અને એમાં teddy bear, remote control car, tent house, નાના રમકડા, પછી આ સેલવાળા મોબાઈલ ફોન, ડોલ, પછી કિચન, એનિમલ વર્લ્ડ, પઝલ, પછી ગુજરાતી નવો વેપાર, બિઝનેસ, બોક્સિંગ કીટ, આ બધા પ્રકારના ઘણી બધી વેરાયટીના રમકડા મળી રહે, બરાબર.
તો મિત્રો, હું તમને એસબી ટોયઝની મુલાકાત કરાવું છું મિત્રો, તો મારી સાથે બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. તો તમે જોઈ શકો છો કે એસબી ટોયઝના અંદર તમને તમામ પ્રકારના કે નાના બાળકો માટે અને મોટા ક્રિકેટરો માટે પણ તમને બેટ મળી જશે. પછી ટેડી બિયર છે, ઘણી બધી વેરાયટીઓ છે બાળકોને અનુકૂળ અને બાળકોને રમવા માટે બહુ જ મજા આવે એવા ટોટલી પ્રકારના રમકડા તમને એસબી ટોયઝમાં મળી જશે મિત્રો.
ચાલુ રાખજો, હું એક કોમમાં બેઠો.
તો અમારી એસબી હિન્દુસ્તાનીનું નવું જોરદાર સાહસ.
કેક્ટસ અને બાળકોને સૌથી વધારે પસંદ આવતા કેક્ટસ.
અને મિત્રો, તમે જોઈ શકો છો કે નવા નવા અવનવા એકદમ નવી જ વેરાયટીના રમકડા તમને એસબી ટોયઝમાં જોવા મળી જશે મિત્રો.
એકાણું સાત ઓગણચાલીસ, જલ્દી લખજો બરાબર. એકાણું સાત ઓગણ, હા ભાઈ, નેવું નેવું સાત ઓગણસિત્તેર.
એકસો આઠે લાયા છો હોય ને?
કઈ આમાંથી?
તો મિત્રો, આ એકસો આઠ છે, આ જેસીબી,
ભાઈ જાવેદભાઈ, હ હવે બાજુ બતાવો જાવેદભાઈ.
આ બધા અલગ અલગ પ્રકારના પ્લેન છે.
ઓ જાવેદભાઈ, હવે પટી ગયું હોય, આવતારો બધું બતાવી દીધું,
અને મારા શ્રવણભાઈ કોક કહેવા માંગી ભાઈ, બોલો શ્રવણસિંહ.
બરોબર છે.
આપણા બેનું દેખાય કમ્પ્લીટ.
તો જય માતાજી મિત્રો, આપણી ચેનલનું નામ છે Shravan vlog, Shravan vlog channel છે. તો આપણી ચેનલને પણ સપોર્ટ કરજો અને જાવેદભાઈ ચેનલને પણ સપોર્ટ કરજો.
એડ જ કરતો ડાઉનલોડ કરી કરી બીજાના વિડીયો ડાઉનલોડ કરી કરી નાખવા બધામાં એડ કરવી છે પાછી.
ફૂલ સપોર્ટ કરજો મારા ભાઈની. અને
એ તો મારી મરજી ભાઈ, હું અંદર હોય કે નહીં હોતો, હું અંદર હોય એટલે હું ડાઉનલોડ કરી શકું. અને આ સાઈડમાં જો પાર્લર છે હરીબાનું, અને આપણે પાર્લરે આવી ગયા છે અને નાગજીભાઈ ભાઈ અને આપણા વિપુલ મ્યુઝિક ચેનલ એ ઉભા.
એ ખુશી આવી જાય ભાઈ હવે સવારે.
હા, એ ચેનલ નામ તમારું?
એમાં વિપુલ મ્યુઝિક
હા, એમઆર વિપુલ.
મ્યુઝિક.
અને આ આપણા હરીફા, અને આપણા હરીફા હી સાહેબ, તમારા હરીફાઈ જોડે ફોટો પાડી લ્યો.
હા.
ઈને જ બનાવ્યું હોય ને, ઈયન જોડે ફોટો પડાવડાવું હું કમ્પ્લીટ. અરે આપણે ધંબોલ મેળવી દેજો, બરોબર. તો આપણો આટલો શોર્ટ વિડીયો હતો, તો મળીએ જાવેદભાઈ. હવે તમે ધ્યાન મળો તાણ સાચું.